બોટાદમા સોનાવાલા હોસ્પિટલની ખસ્તા હાલત, જનરલ હોસ્પિટલમાં સાધન સુવિધા અને ડોક્ટરોના અભાવ સાથે ઇમારત પણ જર્જરિત હોવાનું સામે આવ્યું છે. ઇમરજન્સી વોર્ડમાં કે ડિલિવરી વોર્ડમાં છત ઉપરના સ્લેબમાંથી પોપડા પડવાનો પ્રશ્ન. ડિલિવરી માટે આવેલ એક મહિલાને છત ઉપરથી પોપડો પડતા પેટ ઉપર ઈજા થઈ છે. બોટાદની સોનાવાલા હોસ્પિટલને સિવિલનો દરજ્જો આપવામાં આવ્યો છે, પરંતુ અવારનવાર પેશન્ટો દ્વારા સાધન સુવિધા અને તબીબી સારવાર અંગે સવાલો ઊભા કર્યા છે. પરંતુ આજે સોનાવાલા હોસ્પિટલમાં ભદ્રવડી ગામમાં રહેતી મજૂરી કામ કરતી ગર્ભવતી મહિલાને સોનાવાલા હોસ્પિટલ ખાતે ડિલિવરી અર્થે લાવવામાં આવી હતી. પ્રસૂતિ વિભાગમાં દાખલ ગર્ભવતી મહિલા ઉપર છત ઉપરથી મોટો પોપડો પડતા મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી. પ્રસૂતા મહિલાને પેટ ઉપર અને હાથમાં ગંભીર ઈજાઓ થઈ હતી. હાથ ઉપર ઈજાઓના કારણે સારવાર કરી હતી, ત્યારે બાળકની સ્થિતિ શું હશે તે અંગે ચિંતા સેવાઈ રહી છે. ત્યારે સોનાવાલા હોસ્પિટલમાં જર્જરિત ઇમારતના પોપડા પડવાથી વારંવાર લોકો ઈજાગ્રસ્ત થતા હોય છે. તેમજ સત્વરે આ જર્જરિત બિલ્ડિંગ તોડી પાડી નવી બિલ્ડિંગ બનાવવાની માંગ કરાઈ છે. સોનાવાલા હોસ્પિટલમાં આવતા ગરીબ અને મધ્યમ વર્ગીય પેશન્ટો મફત સારવાર માટે આવતા હોય છે, પરંતુ સોનાવાલા હોસ્પિટલની સુવિધાની સ્થિતિ અને જર્જરિત બિલ્ડિંગની ખસ્તા હાલતથી દર્દીઓના જીવન ઉપર પણ જોખમ ઊભું થાય છે. ઉપરના માળે છત ઉપર થર્મોકોલ સીલિંગ લગાવી જર્જરિત છતને ઢાંકી દેવામાં આવી છે. તેમ છતાં પણ ઇમરજન્સી વોર્ડમાં તેમજ ડિલિવરી રૂમમાં સીલિંગમાં થર્મોકોલ તોડીને પોપડા નીચે પડતા હોય તેવી ઘટના બનતી રહે છે. છતની તિરાડોમાંથી વરસાદી પાણી પડવાના કારણે પણ એડમિટ થયેલ પેશન્ટને હાલાકી પડતી હોય છે. ત્યારે તાત્કાલિક જૂનું પુરાણ હોસ્પિટલનું બિલ્ડિંગ તોડી નવું બિલ્ડિંગ બનાવવામાં આવે તે માંગ ઉઠી છે.
શું નામ છે તમારું?
રીનાબેન.
ક્યાંથી આવો છો?
ભાદરવાડીથી બોટાદ.
અત્યારે ક્યાં આવ્યા છો, ક્યાં?
બોટાદ સોનગર.
એટલે અત્યારે શું ઘટના શું બની છે તમારી સાથે?
ઉપરથી ઓલો પડ પડ્યો છે, ડિલિવરી થવા આવ્યા હતા.
એટલે તમને વાગ્યું છે?
હા, વાગ્યું છે.
એટલે ક્યાં ક્યાં વાગ્યું તમને?
આટલે કને આ હાથમાં વાગ્યું.
એટલે અત્યારે તમે ડિલિવરી માટે તમે આવ્યા છો, તમને પેટ ઉપર ઈજા થઈ છે, વાગ્યું છે તમને?
હા. આ બાજુ વાગ્યું હતું, ખૂણા બાજુ.
પછી ડોક્ટરે શું કીધું તમને?
ડોક્ટર બધા આવ્યા તો કે સારું થઈ જશે એમ. ખૂન બહુ જતું હતું, હાથમાં વાગ્યું એટલે.
હાથ ઉપરથી. એટલે હવે કેવી રાહત છે? આમ દુખાવો થાય છે હજી?
દુખાવો ઉપડે ને વળી પાછો બંધ થાય ને એમ છે.
આમ મારા ગામનું એક પેશન્ટ છે, જે મજૂરી અર્થે ભદ્રવડી ગામે રહે છે. જેઓને ડિલિવરી માટે સવારમાં અહીંયા લાવવામાં આવ્યા હતા.
જનરલ વોર્ડની અંદર તેઓને રાખવામાં આવ્યા હતા. તેના બેડ ઉપર સ્લેબ તૂટી અને એ સ્લેબનું પોડું એ બેનના ગર્ભવતીના પેટ ઉપર અને હાથ ઉપર પડ્યું છે અને હાથ ઉપર પણ ગંભીર ઈજા છે અને પેટમાં પણ ગંભીર ઈજા છે, જેના કારણે પેટની અંદર સતત દુખાવો ચાલુ થયો. ત્યારબાદ મારા ગામના વ્યક્તિએ મને ફોન કર્યો કે સોનાવાલા હોસ્પિટલ આવું બન્યું છે અને તરત હું અહીંયા આવ્યો છું.
એટલે ખરેખર આમાં બેદરકારી કોની, શું કોની?
સરકારની અને અધિકારીઓની ખાસ બેદરકારી છે, કારણ કે હું તમને કહેવા માગું, 8 દિવસ પહેલાં સોનાવાલા હોસ્પિટલના પટ્ટાવાળા જેઓ અહીંયા નોકરી કરે છે, 15-17 હજાર રૂપિયાની સેલેરીમાં નોકરી કરે છે, એ જ વ્યક્તિની ઉપર 7-8 દિવસ પહેલાં પોડું પડ્યું હતું, ત્યારે એને ગંભીર ઈજા થઈ હતી. એ ગંભીર ઈજા હોસ્પિટલની અંદર એને સારવાર નથી કરવામાં આવી અને સુરેન્દ્રનગર ખાતે 50થી 60 હજાર રૂપિયાના ખર્ચે સોનાવાલાના હોસ્પિટલના કર્મચારીને પણ પોતાના પૈસે સુરેન્દ્રનગર સારવાર લેવી પડી એવી પરિસ્થિતિ હતી. 8 દિવસ પછી આજે ફરીથી એક વખત ભદ્રાવડીના પેશન્ટ ઉપર આ પોડું પડ્યું છે અને એની સારવાર માટે બહુ બહુ ગંભીર પરિસ્થિતિ છે બેનની, પણ સારવાર માટે કોઈ વ્યવસ્થા નથી. અહીંયા સીડીએચઓને મેં ફોન કર્યો તો સાહેબનું કહેવું એવું છું કે ચાલો હું ડૉક્ટરને ફોન કરું છું ગાયનેકને, અને ગાયનેક સાથે વાત કરી તો ગાયનેકે એવું કીધું કે બેનને પેટના ભાગે વાગ્યું છે, ત્યારે બેનની સોનોગ્રાફી કરાવવી જરૂરી છે, કારણ કે બાળકની અંદર શું પરિસ્થિતિ છે એ જોઈ પછી ઓપરેશન કરી અને ડિલિવરી કરી શકાય. ત્યારે ઉપરના અધિકારીએ ગાયનેકને એવી સૂચના આપી અડધી કલાકના સમય પછી કે આ બેનને ઓપરેશન કરવા માટે એના સગાવાલાને ફોલાવી અને સહી કરાવી લ્યો અને સહી કરાવીને ઓપરેશન કરાવી નાખો, જે પરિસ્થિતિ થાય એ જોયું જાય છે. પણ અત્યારે આ વાતને દબાવી દેવા માટે આ બેનના સગાવાલાની સહી કરાવીને ઓપરેશન કરાવી નાખું. અને ત્યારબાદ એ વાતની તમામ જાણ થતાં અમે સોનાવાલા આવ્યા છીએ અને સોનાવાલાની અંદર અમે મારા ફેસબુક લાઈવમાં પણ દેખાડ્યું છે અને આપ મીડિયાએ પણ જોયું છે કે જે પોડું પડ્યું છે એ ગંભીર બેદરકારી આ હોસ્પિટલની છે.